રાખજો, એક ઓરમાં બે મંડાણા છે. ઓલો બગલો કેમ ઓલા ઉંદરડા ગળે એમ ઉપાડે. જોઈ લે. કેટલો કેટલો વીણશો સાંજે?
5-5 મણ વીણાઈ જાય ને વીણાઈ જાય તો સારો કપા હોય તો.
યા પલ્લીઓ નકર તો પાંચ જ વીણાય ને. યા પલ્લીઓમાં બગડી ગયો.
હા. અને તમારે
આ બે.
તમારે વીણવું હોય તો તમે વી આવજો, હારે હાર વીણીશું.
હા, એમ જો આમ. આ એકમાં બે રહી ને એટલે જાય ફફડાટી કર્યા. એ ઘનાભાઈને લઈ જાઓ આ બાજુ.
એ ઘનાભાઈ, અહીં વી આવો.
એને મોઢે રૂમાલ બાંધી દીધો તો.
ઘનશ્યામભાઈ.
હે? નીસો રહ્યો ને એટલે.
નીસો રો.
હા, સ્પેશિયલ આમ જો આખું ઓલા મહુવાથી મગાવ્યા છે બાયરો કપાના.
ગિયાલ.
ઉષા કોટડા કે ગેલ કોટડા? ગેલ કોટડા હોય. ગમે એટલું હોય તમારે પૂરું કીધી દે હો. હા. રૂમાલવાળા ભાઈ લે બોલાવો, અહીં બોલાવો. શરમાય છે?
ઈ શરમાતે આય નહીં ભાઈ.
હા. જવો સ્પીડ જવો આની વીણવાની, આમ તઈ કપા થાય સાંજે આમ.
તારે જ થાય ને, તારે થોડો થાય.
હા. સવાર કેટલા વાગે આવો?
સવારમાં તો 7 વાગે.
7 વાગે આવી જાઓ?
હા.
હા, આમાં તો અહીંયા ઓલા અમુક ઢેગના ટાઈમે આવે, 9 વાગે પોગે ખેતર. ઢેગ આવે કે નહીં? એ ઢેગના ટાઈમે પોગે અહીં ખેતરને, પછી કે કપા થતો નથી એમ કરે.
આમાં થોડી ટાઈટનું જોવાનું હોય.
હા, એમ. તો અહીંના એમ જ કરે, એ તમારે 9 વાગે પોગે અહીંયા. હા, ત્યાં અહીંયા તમારે એક એક મણ વીણાઈ ગયો હોય, કાપા ભરાઈ ગયા હોય ફૂલ.
આઈલા મજૂર એવો ને એમ જ કરે ને.
હા.
9 વાગે આવે.
હા, પછી કે થતો નથી કપા.
હા.
જો આમ ઝડપ જોવો ખાલી એની વીણવાની, થાય હું નહીં કપા.
તો.
અમારે અહીં વાળા શું કરે, ત્રણ ત્રણ વડ હારે રે, એટલે અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ સકડી ફેરે રાખે. હાલવાના આળવું, સમજ્યા?
હા.
હા, એને હાલવું ને મરવું એ બરાબર થાય. હા. હોય ને, આ તો મેન ટુકડીના માણસ છે. આમ જો, આમ ઊંચું જોવો એટલે કાંઈ ખબર પડે.
ભાઈ, બહુ કરી હવે.
લે, લે, એ તો કાંઈ એમાં થોડું ખોટું હોય. હા, જો એમ.
નજર હોય ને તો સારું.
છત્રી.
સો આવી ને?
100 ના 7.
હા.
41.
હાલો.
જગદીશભાઈ.
મીડિયમ કહેવાના તોય વાંધો નહીં.
અરે ઠોક બોલાવો તમે તાર, ચાર ચાર જણા છોટી જાઓ, નો હું ટાઈટ થાય, છોટી જાઓ ચાર. હા, બસ.
છૂટશે? હા, તો વાંધો નહીં. મોઢું માર નગર આપણે આગળ આગળ કઈ હોય નહીં અહીંયા.
મને થોડું મોઢું મારતા આવડે, હું મારી દઉં.
હા, માર ગોળેટા માર. હા હા, લે, આમાં આવું 10,000ના ગાડલામાં નો મજા આવે. મારી કુદા કા. જા જા, હાલ હાલ હાલ.
અરે ગમે ના ખડી દો.
ફોન મજા આવે છે ને અહીં ઉતરો રાતે.
તો મને દાઢી નું લાગે.
અરે આમાં આવું કે 10,000ના ગાડલું દેતાય ન મળે. આ તો બહુ મજા આવે આમાં તો.
સવાર થાય તો બફાઈ જાય.
ફૂલમ ફૂલ ગરમ હો, શાળો છે ખબર જ ન પડે.
ખબર ન પડે.